કાકા, એક પ્રશ્ન પૂછું?
આવો, પૂછો.
કાકા, એવી કઈ વસ્તુ હોય તે પહેરવામાં એ કોમમાં આવે ને ખાવામાં એ કોમમાં આવે?
આ પાછો આવી કઈ વસ્તુ છે? પાછો અઘરો પ્રશ્ન લઈને આવી હ. કેજે, મને તો ખબર નહીં.
તમે રોજ તો ખો.
હું ખાવું લે પણ રોજ કે ને, આ જે હોય કમ્પ્લીટ કહી દે.
કાકીનું ચપ્પલ.
હલો જાનુ, તી ખાવાનું ખાધું? તું નહીં ખાધું હોય ને તો હું એ નહીં ખાવાનું.
એ ફૂલવાળી, ઓમા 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 ઓમા.
વિનય જાનુ, બે દૂધ પીતો છોકરો બોલાવી.
લે ભાઈ.
હું હારે?
ઝેર.
ચમ લે?
પી લે.
એટલે ગોડ થઈ ગયું ઝેર બે પીવા? અરે ગેંડા.
એક કોમ કરતા.
હા.
2000 રૂપિયા આલ.
અલ્યા પૈસા હું હોય હોય કન ઝેર.
बड़ा हरामी हो बेटा।
એ ચોટલી.
હા.
ઓય ઓય.
બોલો.
તારો બાપો જેટલું નહીં કરતો તાર માટે એટલું તારો આ કાકો કરે હ. તાર માટે નવો લુગડો લાવે હ, તારી સ્કૂલની ટાઈમ ટુ ટાઈમ ફી ભરી દે હ, તાર માટે નવો ચંપલ લાવે હ, નવી બેગ લાવે હ. તું એક નંબર નહીં લે એક તો મા માટે લે.
કાકા, આજનો દાડો જવા દો, કાલ હું ફાઇનલ નંબર લેતો આવો.
લે આ ચોટે, તારો કાકો આટલું તારા માટે કરે, તું એક નંબર નહીં લાયક તો?
અલ્યા એ રૂમમાં તો હું પહેલો નંબર લાવું, પણ આ તો રિંકુ મેડમ નો નંબર માંગુ.
લે ઢોકણી પોણી લઈને મરી જા તો આ છોકરા પાસે નંબર મંગાવે.
એ ભોણા, તાર હગું જોવા માટે આપણે જઈએ ને તાર લે હેલ્મેટ રાખ, બરોબર? આગળ પોલીસ આવે ને તરત પહેરાઈ દેજે હો.
અલે, કલાકનું ઊભું એ કે બકરો જ આવતું નહીં. અલે આ લે, બકરો આવ્યો. હવે એને લૂંટું જો ખાલી. આબ્બા દે એનો, આબ્બા દે. આયો આયો આયો.
ભોણા, પોલીસ પોલીસ પોલીસ, પહેરાય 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 પહેરાય. અલ્યા ભોણા, તું તો આ પનોતી યાર, મને હેલ્મેટ પહેરાવાનો હતો, એને તો પહેરાઈ દીધું. રેડી, આ ચમતર પ્લાસ્ટર નો ઓર્ડર હે ને આપણે ફટાફટ પૂરો કરવાનો. આ તહેવાર આવી એના મોરી હેડ જે માપ લઈ લઈએ. પકડ. આ તો બાપાને કહી દઉં હું, આ ભણવું ભણવું જ નહીં. બાપા, આ તો ભણવું ભણવું નહીં કોઈ.
તાણું કરવું?
બસ ઘેર આવીને આરામ કરવો અને ખાઈ પીને જલસા કરવા આવે.
એ તારો કરવું?
બાપા, મારે તો બસ ભણવું જ છે અને તમારી સેવા કરવી જ છે.
ભાઈ, માવી તે બીવાતા જ રહેવાનું, નકર તને પછી ઉદાહરણ મળી ગયું, ખબર પડી? પગ દબાય.